નાખી હે ને મોટા મોટા હવે ઓમ શું કરવાના? એક ખ્યાલો લઈને આવી જાતો પાછો બેસો.
રેંગણનું શાક ને રોટલા બાજરીના, બસ. રાતે ભાત ભાત કશું બનાવવું નહીં. તો બે દિવસથી પૂરા જેવું પૂરા ખાઈ ખાઈને પૂરા જેવા થઈ ગયા છે, પૂરા ને પૂરા ને બધું ખાઈને. એટલે હવે તો બાજરીનો રોટલો ખાધા વગર ઢંગ પડે નહીં કશું. એટલે આજે બાજરીના રોટલા ને રેંગણો બટાકાનું શાક બનાવીને ખાઈ લઈએ, એટલે દરેક મોડું સારું થાય. હલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય માતાજી, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે બે દિવસના તહેવાર કર્યા ફરી ફરી એક વખત ખેતરમાં આવી ગયા છીએ અને ઉતરણ કરી નાખી, વાસી ઉતરણ કરી નાખી અને એનો આજે ત્રીજો વાસી દિવસ થઈ ગયો, એટલે ખેતરમાં આવી ગયા છે. અને ખેતરમાં આજે કોમ છે રેંગણો તોડવાનો છે. અને આ થયો છે હવા જોઈ કે આ વરિયાળી થઈ. તો દોસ્તો, આ હવા આપણે બે દાડા ના આવ્યા મેં અને રાગ આવી ગયો, એકદમ મોટો થઈ ગયો. માપનો હોત તો હવાની ભાજી કરીને ખાત, પણ હવે થઈ ગયો મોટો એટલે એને આપણે let go કરી નાખીએ. ચણાની ભાજી જોરદાર છે. તો દોસ્તો, આપણે એની ચણાની ભાજી બી હવે ઘેર જતાં જતાં વેણી લઈએ. અને વાલી બાલી આપણી હવે રોનક પકડે છે થોડી થોડી. અહીં બાજુ રેંગણો તોડવાનું કામ ચાલે છે અને સુરત દાદા આવે છે ઓખોમ, રેંગણો બેંગણો તોડે છે. અને આપણે તો
એક જ રેંગણીયાથી ડોલ ભરાઈ ગઈ.
હે
એક જ રીંગણી ડોલ ભરાઈ જોજે,
ના હોય. હા, તે રીંગણ આપણે બે ત્રણ દિવસ આવ્યા ના ને,
આખી ડોલ આ રીંગણી ભરે.
હમ હમ બે ત્રણ દિવસ આવ્યા ના ને આપણે, એટલે રેંગણીનો રાગ આવી ગયો, મોટ મોટીઓ થઈ ગયો, રેંગણો મોટ મોટો થઈ ગયો અને રેંગણીઓ મોટ મોટીઓ થઈ ગઈ. ચણા આપણા જોરદાર થઈ ગયા છે મિત્રો, એકદમ મસ્ત. એટલે હવે ચણાની ભાજી બનાવીશું આપણે કાલે બાલે. આજે તો રેંગણો તોડી લઈએ એકવાર. અને રેંગણો તો આ ભાઈ ચાંદના તોડે છે, આપણે તો લેટ પડ્યા છીએ થોડુંક.
ભાવ શું આલે ત્યાં રાજ્યનો પત્ર લે ભર દે.
એ આ રેંગણો તોડ્યો છે બરાબર
અને એનો લે હવ નાખ મય.
હે, પેલું એ જોજે, રાઈ કેટલી મસ્ત થઈ.
જોરદાર. આખો ઢગલો મસ્ત રેંગણો થઈ ગયો છે. ત્રણ જબલો ભરીને તોડી કાઢ્યો છે. હું પડે છું મોડો, એટલે આઈને હા મોડા પડે એટલે મોડા આવીને વિડીયો ચાલુ કર્યો.
તમે આયા ના ને?
અને આ દોસ્તો છે, આ રહી છે કે રાયડો છે?
એ રહી કે ભાઈ.
રહી ને તો આ રહી છે, આપણે દાળ મેં વઘારીને ખાવાની આવે એ રહી, બાકી તો રહી એ નહીં. અને બીજું શું જોતા આવીએ, બે ત્રણ દાડા આવ્યા છે ખેતરમાં એટલે ઓટો તો મારી લઈએ ચોફેર. લેબડો બેબડો જોઈએ, મેઠો છે કે કોઈક ઉપાડી ગયું તો ચેક કરતું રહેવું પડે. સકર પાછું શું છે, આપણી ખાટી ઓબલી છે, મોટી થશે ને તાને ઓબલીઓ લાગશે તો પાછા એની દાળ બાર બનાવશું, તમે ઓબલી નાખશું એ બતાડશું. મેઠો લેબડો કઈ બાજુ ગયો? અને આ જો મોટો મોટો રેંગણો પડી રહ્યો છે એ બાજુ. તો દોસ્તો, આપણો મેઠો લેબડો સહી સલામત જ છે. અંદર પણ જૂહ બહુ છે એટલે જોઈને બેહવું આપણું પાછું કશું હોય તો ઉપાધિ થાય. લેબડો તો આવે કોઈ લઈ ગયું નહીં, એનો ઈ જ છે. તો એ ગાડી પપ્પાયો બી એનો ઈ જ છે. આવડી આવે તો બધું ખાઈ નાખે છે, બીજું તો કોઈ નહીં લઈ જતું. આવડી બધું રમણ ભમણ કરી નાખે છે. દોસ્તો ચાલો તો હવે થોડોક રેંગણો બેંગણો તોડવા લાગુ, કારણ કે પાછું આખા ખેતર મેં ઓટો ફરી મારશું. એક બે સીડાનો ઓટો વાગી ગયો, પેલા સીડે જઈશું આપણે થોડી વાર. તો એ બી વાલોર બાલોર મસ્ત છે, જોઈ આવીએ. અને આપણી વાલી તો હવે એ બાજુ બી મસ્ત લાગવા માંડી છે. અને તુષારભાઈ લાયલા હેલિકોપ્ટર છે કે માછલી છે?
બલૂન બલૂન
બલુ આ તો ખેતરમાં પડેલું.
ઓ તારી,
લે
હા એટલે જ મને મૂકું આપણે તો માછલી લાયેલા ને ફુગ્ગાવાળી, તો આ મૂકું કઈથી આવ્યું?
બોધેલું હતું એમાં કહું ઘેર લઈ લઉં કે
તો દોસ્તો ચાલો હવે એક બે ને ત્રણ જબલો ભરાઈ જશે એવું લાગે છે.
કેમ તોડેલો હતા.
આ જોજે, આ એક ડોલ ને પેલો કાકો ઠેલો મરચો હો, આ લાલ મરચો ને હવે સરથી તોડી જ લેવાનો છે આખા ખેતરમાં ફરી.
આવું તોડવાનો છે કાલથી જ કામ કરવાનું.
હે
તાર ભાઈ તમને પતંગ ઉડાડતી રાતે ગાડી.
તુષારભાઈ ને હામાં જતા તે વગર લઈને
હા
વાગે થાય તો સોરો સોરો તો ચાલે, શું કરવાનું?
તુષારભાઈ ને કીધેલું કે ભાઈ ના લઈ જશો ને હારમાં ભણવાનું હોય તો પતંગ ઉડાડવાની. સાહેબ ભાઈ પતંગ મંગાવે છે કે આજે લઈ લો.
સ્પર્ધા છે, સ્પર્ધા સ્પર્ધાથી હા સ્પર્ધા હોય એટલે તો લઈ જવી પડે.
આવ્યા. સ્પર્ધામાં શું કે તુષારભાઈ ગયા અને તૈયારીમાં જ એમની સ્પર્ધા.
એ તો થાય જાય, હે ચાલ્યા કરે એવું બધું.
થઈ ગઈ
અધૂરું રહી ગયું, નકર બધાને કાપી નાખો.
હા બધાની પતંગ કાપી નાખો તા ને.
અધૂરું સપનું રહી ગયું. હે
સપનું અધૂરું રહ્યું મારે તો સોરાનું. તું તાર કાલે એ વાત કરે ને તો કહેતો ને મેં આખરા સોચ્યું ને હવાર થાય તો મેં કઈ બકરી આલી ને લોકો બંધાતી નહીં જી મારી મારી બકરી આલી તે મારા સોરાને મેં કહ્યું મને મોઢે જ કહી દીધું. હા મેં કે અહીં તો કે અન્ય બે વખત હોય તો મેં કહું તમે જી મારી મારી બકરી આલી ને મેં કહું બંધાતી નહીં મેં કહું.
અમારે નહીં બંધા તેલ તને શું કરવાનું?
થોડુંક આ મળે તો મરચો બરચો પાછો થોડોક ઘેર ખાવા માટે તોડતા જઈએ.
તો તમારે એકનો નહીં ખાવાનો?
રેંગણનું શાક ખાવાનું છે આજે, રેંગણો રોટલો છે, રેંગણનું શાક ને રોટલા
હા તે એટલે તો મરચો લે.
લે કેટલા વાગ્યા
બાજરીના, બસ. રાતે ભાત ભાત કશું બનાવવું નહીં.
એટલે કોણ રોટલા ઘટશે?
હમ બાટી બનાવી દઈશું ડાયરેક્ટ, પેલા લાડવા બનાવીને સીધું મય ચૂલા મિલ દેવાના જ કમ્પ્લીટ.
હું તો નહીં ઘડી આલું બા. બાજરીના રોટલા આજ તો ખાવાના છે ને.
હમ તો દોસ્તો બે દિવસથી પૂરા જેવું પૂરા ખાઈ ખાઈને પૂરા જેવા થઈ ગયા છે, <laughs> પૂરા ને બુરા ને બધું ખાઈને.
હા
એટલે હવે તો બાજરીનો રોટલો ખાધા વગર ઢંગ પડે નહીં કશું. એટલે આજે બાજરીના રોટલા ને રેંગણો બટાકાનું શાક બનાવીને ખાઈ લઈએ, એટલે દરેક મોડું સારું થાય.
એટલે આજે બાજરીના
મકો શું કરે છે?
વ્યાચ્યું
હમ ભાગ પાડા છે ને કા શાકનો?
વાત તો અગિયાર નહીં તો કે લઈ લો ખાવા.
ઘેર મરચો શું થાય ખબર છે?
હમ
જે દાડે કશુંક બનાવવાનું હોય ને તે દિવસ ઘેર મરચો ના હોય. બોલ આજે આજે ભાજી બનાવી ને તે બહુ દાડાનો પડી રહેલો ને માહિતી હોધી હોધી અને વાટી કાઢ્યો મોરયો ના તે
એ તો આપણે મરચાંનું ખેતર છે એટલે એવું થાય. હમ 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 હમ
ભાજી વહેલો બાસ
ના અત્યારે
એ તો પેલું દોસ્તો કહેતા નહીં કે વાયરમેન હોય ને એને ઘેર પેલો લંગરે લબડતો હોય, વાયરિંગ ના કમ્પ્લીટ હોય, એવી વાત થઈ.
ના
ખેતર છે મરચાંનું, મરચો ઘણો હોય પણ જે દાડે ભાજી બનાવવાની હતી તે દાડે કે મરચો નતો, આવું થાય તો આઈને તોડી ના જાય.
અહીં આ ચાલીસ મિનિટમાં બધું પડી ગયું સવાર આ જાય છે કોને કીધું એવું કર્યું
લેવા કોણ આવે મોડું ના.
તો ચાલો દોસ્તો હવે સુરત દાદા હું હવે આથમી રહ્યા છે, એટલે આપણે બી હવે ઘેર જવાની તૈયારીઓ કરીએ અને ફરી
હા રેગનો કિલો ગેસ નાખવાનો જ થશે. ગેસ નાખવાનો ના જાય તારે.
અને કોકને આલી દે પેલા તો આલી દે તો બચારા બે
મળીએ ફરી બીજો
પણ આવું
હોય એનો આલે તો કાપી નાખે તો થોડું બધું કોયલું નાખે તો ને.
મસ્ત વિડીયો કાલે લઈને મળીએ ફરી.
આવું કોકને ના લાગે.
એક થોડુંક જ બગડ્યું નીકળે, આખું રેગણું સારું નીકળ્યું છે.
જોજે
હરી ગયું છે ને,
હવે
તો હરી ગયેલો રેંગણો ફેંકી દેવાનો, કોઈને હાલવાનો નહીં.
આ આ આ રીંગણ કેવાય.
બેન્ડ વરી ગયું રેંગણું, હું બેન્ડ વરી ગયું, પોપટની કોચ જેવો થઈ ગયો છે. તો ચાલો હવે આ રેંગણો તો કશું કોમનો નહીં, એટલે હાવડી માતા ઓલા અહીં નાખી દઈએ.
આ મરચા શું કરું?
હાવડી આવશે તો પાછી હોજે ખાશે, આ નહીં રાખીએ તો પાછું નવું તોડીને ખાશે, ને કે સો મયડેલો ફયડેલો ખાઈ જાય.
રવા દેવાય બાપા. આ આવું શું કરશે આ ડોલ વાળું?
તો ચાલો, તો હવે મરચો બરચો તો સારો છે, અમુક લાલ લાલ થઈ ગયો છે. હવે સ્પેશિયલ લાલ મરચો તોડવાનો વારો કાઢવાનો છે, એટલે કાલે ભલે રાગ આવે તો લાલ મરચો તોડી કાઢીએ. અને રેંગણો આપણો થઈ ગયો છે પેકિંગ કમ્પ્લીટ. એટલે હવે જવાનું છે ઘેર. ઘેર જ નાહી જવું છે ને કે રાત્રે એવું છે?
રાત્રે રાત્રે આનો વિચાર હે મારો.
હે, તો પછી દોસ્તો રાત્રે આવવાનું છે, એટલે ગોદરો બોદરો ઘેર જઈને લઈ આવીએ અને આ જબલો મિલતા આવીએ, ચાલશે?
ના ચાલશે, કશું લેવા જ નહીં જવું.
તો ભાઈ ચલાવવું તો નહીં, ઘેર જ નાહી જઈએ. તો દોસ્તો ચાલો, હવે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી કાલે બીજા.